નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તમામ પેન્શનરોએ 25 ઓક્ટોબર સુધી આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર પેન્શન ઉપર લાલ લીટી વાગશે. મિત્રો, જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા વિચારમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ભારત સરકાર કર્મચારી પેન્શન યોજના એપીએસ 1995 હેઠળ માસિક પેન્શન નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. 2025 સુધીમાં નિવૃત્ત કર્મચારીઓ માટે માસિક પેન્શન 7,000 સુધી વધવાનું નક્કી છે. આ પગલું લાખો નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી રાહત છે, જેઓ તેમના જીવન નિર્વાહ માટે આ પેન્શન પર નિર્ભર છે. ન્યાય વધારાનો હેતુ દેશભરના પેન્શન માટે નાણાકીય સુરક્ષા પૂરી પાડવાને જીવનની ગુણવત્તા સુધારવાનો છે. મિત્રો, EPS 95 pension યોજના સમજીએ મિત્રો. EPS 95 કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન હેઠળ એક સામાજિક સુરક્ષા યોજના છે, જે કર્મચારીઓ તેમને નિવૃત્તિ પછી પેન્શન પૂરું પાડે છે. આ યોજના કર્મચારી ભવિષ્ય નિધિ અને વિવિધ જોગવાઈઓ અધિનિયમ 1952 હેઠળ આવરી લેવામાં આવતી સંસ્થાઓના કામ કરતા તમામ કર્મચારીઓને લાગુ પડે છે. EPS 95 હેઠળ પેન્શન કર્મચારી પગાર, સેવાના વર્ષો જેવા પરિબળ પર આધાર રાખે છે. લઘુત્તમ પેન્શન રકમ પહેલાં લગભગ 3500 હતી, પરંતુ સરકાર નવી જાહેરાત 2025 સુધીમાં રકમ બમણી કરીને 7,000 કરશે. પેન્શન વધારવા માટે શા માટે જરૂરી છે? વધતી જતી ફુગાવા અને જીવન નિર્વાહ ખર્ચને કારણે પેન્શન માટે અગાઉની પેન્શન રકમ મૂળભૂત ખર્ચમાં પહોંચી વળવા માટે અપૂરતી હતી. ઘણા નિવૃત્તિ કર્મચારીને પેન્શન સ્ત્રીય આંકડાઓને કારણે યોગ્ય જીવન ધોરણ જાળવવા માટે સંઘર્ષ કરવો પડ્યો. આ નવા પેન્શન વધારો વરિષ્ઠ નાગરિકો ટેકો આપવા, નાણાકીય સ્વતંત્રતા સુનિશ્ચિત કરવાના સરકારના પ્રયાસો પ્રતિબિંબિત કરે છે. પેન્શનમાં વધારો કરવા નિવૃત્તિ કર્મચારી તબીબી ખર્ચ, દૈનિક જરૂરિયાત અને અન્ય આવશ્યક ખર્ચાઓમાં આવરી લેવા મદદરૂપ થશે. મિત્રો, હાઇકથી કોને ફાયદો થશે? આ પેન્શન વધારો મુખ્યત્વે EPS 95 યોજના હેઠળ નિવૃત્તિ કર્મચારીઓ લાભ આપે છે. આ વધારો જાહેર અને ખાનગી બંને ક્ષેત્રમાં સેવા આપી ચૂકેલા કામદારોને સકારાત્મક અસર કરશે. ઓછી રકમ મેળવતા પેન્શનની ખાસ કરીને તેની માસિક આવકમાં અર્થપૂર્ણ સુધારો જોવા મળશે. વધુમાં વધારો તેને પરિવારને પરોક્ષ લાભ પણ લાવશે, જે પૂરું યુવા પેઢી નાણાકીય દબાણ ઘટાડશે અને જે ઘણીવાર તેમાં નિવૃત્તિ માતા પિતાને ટેકો આપશે. મિત્રો, પેન્શનની રકમ કેવી રીતે ગણવામાં આવશે? EPS 95 પેન્શનની ગણતરી કર્મચારી છેલ્લા 5 વર્ષની સેવા દરમિયાન સરેરાશ પગાર અને તેમના ભંડોળ ફાળો આપેલ કુલ વર્ષમાં આધારે કરવામાં આવે છે. EPFO દ્વારા ઉપયોગમાં લેવાતું સૂત્ર માસિક પેન્શન રકમ નક્કી કરવા માટે પરિબળો ધ્યાનમાં લે છે અને આ લઘુત્તમ પેન્શન અને 7,000 કરવાનો સરકાર નિર્ણય સાથે ગણતરી ખાતરી કરશે જે કોઈ પેન્શનર આ રકમથી ઓછું ન મળશે. આ બધા પેન્શન માટે ન્યાયિતા અને સુધારેલી સામાજિક સુરક્ષા તરફ એક મુખ્ય પગલું છે.
નિવૃત્તિ કર્મચારીઓ પર અસર. પેન્શન સુધારાની નિવૃત્તિ કર્મચારીઓ નાણાકીય સ્થિરતા પર સકારાત્મક અસર પડે છે. ઘણા પેન્શન નિશ્ચિત આવક પર જીવે છે અને જીવન ટકાવી રાખવા માટે તેમના પેન્શન પર ખૂબ આધાર રાખે છે. 2025 સુધીમાં દર મહિને 7,000ની ગેરંટી સાથે પેન્શન ફુગાવો અને વધતા આરોગ્ય સંભાળને ખર્ચની સંભાળ માટે વધુ સારી રીતે સજ્જ થશે. આ ફેરફાર વરિષ્ઠ નાગરિકો ગરીબીનું સ્તર પણ ઘટશે અને તેમની એકંદરે સુખાકારી સુધારો થશે. મિત્રો, પેન્શન સુરક્ષા સરકારની ભૂમિકા. સરકારે ભારતમાં પેન્શન નીતિમાં આકાર આપવા સતત મહત્વની ભૂમિકા ભજવી છે. ઈપીએસ પેન્શન રકમ વધારીને તે નિવૃત્તિ કર્મચારી સામાજિક સુરક્ષા વધારાનું પ્રતિબિંબતા દર્શાવે છે. આ નીતિગત નિર્ણય વરિષ્ઠ નાગરિકો દ્વારા સામનો કરવા આવતો પડકાર અને તેમાં પર્યાપ્ત નાણાકીય સહાય પૂરી પાડવાની જરૂરિયાતની સમજને પ્રતિબિંબિત કરે છે. સરકારની સક્રિય પગલાં પેન્શન સિસ્ટમમાં વિશ્વાસ વધારશે અને વધુ કામદારો યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કરશે. મિત્રો, પેન્શન માટે ભવિષ્યની સંભાવનાઓ. ભવિષ્યમાં પેન્શન વધારો ભવિષ્યમાં પેન્શન વધારો ભવિષ્ય વધારવા માટે સકારાત્મક ઉદાહરણ સ્થાપિત કરશે તેવી અપેક્ષા છે. જેમ જેમ ફુગાવો ચાલુ છે તેમ આયુષ્ય વધે પેન્શન યોજના નવી વાસ્તવિકતાને અનુકૂળ સારું જોઈએ. પેન્શન આર્થિક રીતે પાછળ ન પડે તે સુનિશ્ચિત કરવા માટે સરકાર પેન્શન રકમ વધારવાની યોગ્ય દિશામાં એક પગલું છે. આનાથી વધુ વારંવાર સમીક્ષા અને પગાર વધારો થઈ શકે છે, જેનાથી નિવૃત્તિ કર્મચારી વધુ ફાયદો થઈ શકે છે. મિત્રો, હજુ પણ બાકી રહેલા પડકારો. આ વધારો છતાં પેન્શન હજુ પણ પડકારોનો સામનો કરી રહ્યા છે. ઘણા કર્મચારી, ખાસ કરીને અનૌપચારિક ક્ષેત્રમાં, ઔપચારિક પેન્શન યોજના લાભ મેળવી શકતા નથી. ઉપરાંત કેટલાક વિસ્તારમાં પેન્શન લાભ વિશે જાગૃતિ ઓછી, જેના કારણે કામદારોને હકથી વંચિત રહે છે. વધુમાં પેન્શન ચૂકવણી વિલંબ અને વહીવટી અવરોધ ક્યારેક તકલીફનું કારણ બને છે. બધા કામદારો માટે એક વ્યાપક સામાજિક સુરક્ષા વ્યવસ્થા બનાવવા માટે આ મુદ્દાઓ સંબોધવા જરૂરી છે. પેન્શન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? પેન્શન ઈપીએફઓ સત્તા પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા તેમના EPS 95 pension status ચકાસી શકે છે. તેમને તેમનો યુઝર એકાઉન્ટ નંબર, યુએએન ઉપયોગ કરીને લોગિન કરવાની, પેન્શન વિગત વિભાગને એક્સેસ કરવાની જરૂર છે. નિયમિત પેન્શન સ્ટેટસ તપાસવાની ચૂકવણી સમયસર પ્રાપ્તિ સુનિશ્ચિત કરવા મદદ મળે છે અને પેન્શનના કોઈપણ અપડેટ વિશે માહિતગાર રહેવાની મંજૂરી મળે છે. ઈપીએફ પેન્શન કોઈપણ ફેરફાર અથવા ચૂકવણી વિશે સૂચિત કરવા માટે એસએમએસ અને ઈમેલની ચેતવણી પર રજૂ કરે છે. મિત્રો, પેન્શન વધારવા અંગે અંતિમ વિચારણા. 2025 સુધીમાં EPS 95 pension 7,000 પ્રતિ માસ વધારે એક સ્વાગતપાત્ર પગલું છે, જે ઘણા નિવૃત્તિ કર્મચારી રાહત આપશે, જેના વરિષ્ઠ નાગરિકો ટેકો આપવા તેમના નાણાકીય સુરક્ષા સુધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરે છે. અને પડકાર બાકી હોવા છતાં વધારાનું ભવિષ્ય નીતિગત સુધારામાં સકારાત્મક ઉદાહરણ સ્થાપિત કરે છે અને નવા પેન્શન માળખા સાથે નિવૃત્તિ કર્મચારી તેમના પરિવારને વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિની આશા રાખી શકે છે. મિત્રો, તો પેન્શન વધારવા અંગે અંતિમ વિચારો. 2025 સુધીમાં EPS 90 pension 7,000 પ્રતિ માસ વધારે એક સ્વાગત પગલું છે, જે ઘણા નિવૃત્તિ કર્મચારી રાહત આપશે, જે વરિષ્ઠ નાગરિકો માટે ટેકો આપવા તેમના નાણાકીય સુરક્ષા સુધારવા માટેની સરકારની પ્રતિબદ્ધતા પ્રતિબિંબ કરે છે. પડકારો બાકી હોવા છતાં વધારો ભવિષ્ય નીતિગત સુધારને સકારાત્મક ઉદાહરણ સ્થાપિત કરે છે અને આ નવા પેન્શન માળખા સાથે નિવૃત્તિ કર્મચારી તેના પરિવારને વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિની આશા રાખી શકે છે. મિત્રો, અંતમાં વાત કરી લઈએ પેન્શન વધારવા અંગેના અંતિમ વિચારો.
2025 સુધીમાં ઈપીએસ નડી પેન્શન 7,000 પ્રતિ માસ વધારે સ્વાગત પગલું છે, જેના ઘણા નિવૃત્તિ રાહત આપે છે, જે વરિષ્ઠ નાગરિકો ટેકો આપવા અને નાણાકીય સુખ સુધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરે છે અને તેમના પરિવારને વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિ આશા રાખી શકે છે. મિત્રો, તો આ અત્યારે મહત્વપૂર્ણ update. Thank you very much watching video.